Sabarkantha જિલ્લાના પોશીના તાલુકાનું ગુણ ભાખરી ગામ, જે જગપ્રસિદ્ધ છે ચિત્ર વિચિત્રના મેળાથી. ફાગણ મહિનાની અમાસના દિવસે અહીંયા ભરાય છે મેળો, જે આસપાસના વિસ્તારોમાંથી લોકો આવે છે. વર્ષ દરમિયાન પોતાના મૃત્યુ પામેલા સ્વજનોને યાદ કરીને લોકો રડી લે છે. આ સાથે જ તેમના અસ્થિ વિસર્જન પણ કરે છે. મેળાની બીજી વિશેષતા એ પણ છે કે કોઈ વ્યક્તિને મેળામાં આવેલી યુવતી ગમી જાય તો યુવક તેણીને પાન આપે છે. જો યુવતી તે પાન આરોગે તો બંનેના લગ્ન કરાવી દેવામાં આવે છે. ચિત્ર વિચિત્રનો મેળો ભગવાન શિવના મંદિરના સાનિધ્યમાં યોજાય છે.
દેલવાડાની અંદર આ ગુણભાખરીનો મેળો ચિત્ર વિચિત્ર નામે ઓળખાય છે. આ મેળાનું મહત્વ એવું છે કે પોતાનું કોઈ પણ માણસ સ્વજન મરી ગયું હોય તો એના અસ્થિ વિસર્જન આ ફાગણ મહિનાની અમાસના દિવસે એનું અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. તેના સમયના તમામ સ્વજનો સાથે આવી અને આ પવિત્ર ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરી અને જે પ્રસાદી તરીકે વેચે છે. આજુબાજુના એરિયા કે રાજસ્થાનથી મોડી છેક આગળના પટા સુધી બધા માણસો અહીંયા આવે છે.
जैसे कि हमारे हर साल हर बार जैसे कि यहाँ पे देखिए महाकुंभ नहीं जा सकते हैं, इसीलिए हमारे जैसे कि पड़ोस गांव में गुजरात में चेतर में जो महादेव जी का मंदिर है, वहाँ पे नदी है, वहाँ पे जैसे कि कोई ऑफ हो जाता है, जिसकी अर्थी होती है, उसको विसर्जन करने के लिए हम यही आते हैं, इसलिए ज्यादा दूर नहीं जा पाते हैं। इसलिए हमारे पूर्वज के पूर्वज भी यही लाते थे और मेरे भी दादी ऑफ हो गई थी तो मैं भी उनके अर्थी विसर्जन करने के लिए यहाँ पर आया हुआ हूँ।